નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર નવું વર્ષ, નવા ફેરફાર, નવા નિયમો, રેશનકાર્ડ, અનાજ, વીજળી બિલ ઓછું, ગેરંટી વગર લોન, વાહન ચાલકોના નિયમો, ઓનલાઈન પેમેન્ટ, જીએસટી નિયમ, ખેડૂતો માટે મોટા નિયમો, નવા સિમ કાર્ડ, મોંઘવારી ઘટશે, મફત અનાજ, ખેડૂતોના હિતમાં નવા નિયમો, બે હજાર પચીસથી ખેડૂત લોન માફી, ખેડૂત દેવામાંફ, હીરાના કારીગરોને ત્રણ હજાર, બેંકના નિયમો. આજના ત્રણ સૌથી મોટા ફેરફારો તમારા ખિસ્સા ઉપર અસર કરશે. શહેરના વિકાસ માટે એક હજાર કરોડ રૂપિયા, સરકારની નવી પાંચ યોજનાઓ, ઉત્તરાયણનું હવામાન કેવું, ગુજરાતમાં વરસાદ પડશે કે નહીં અને આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો તમને ખાસ કરીને જણાવીએ, નવા વર્ષથી રેશન કાર્ડના અનાજમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. રેશન કાર્ડમાં જે અનાજ મળવા જઈ રહ્યું છે એમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. રેશન કાર્ડ ધારકો ધ્યાન આપી દે. અત્યાર સુધીમાં એક યુનિટમાં ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં આપવામાં આવતા, એટલે કે વ્યક્તિ દીઠ રેશન કાર્ડમાં ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં મળતા હતા, તેમાં હવે બે કિલો ઘઉં અને અઢી કિલો ચોખા આપવામાં આવશે. એટલે કે મિત્રો, અડધો કિલો ચોખા છે એ ઘટાડી દેવામાં આવ્યા છે, તો વળી અડધો કિલો જે ઘઉં છે એ વધારવામાં આવ્યા. જોકે આ યુનિટ એટલે કે વ્યક્તિ દીઠ જે અનાજમાં ઘટાડો કરવામાં આવ્યો છે એમાં પાંચ કિલો અનાજ રેશન મળતું હતું એ પાંચ કિલો જ રહેશે, પરંતુ અંત્યોદય કાર્ડ ધારકોને પાંત્રીસ કિલો જે રેશન છે એ મળવા જઈ રહ્યું છે. જેમાં પણ ચૌદ કિલો ઘઉં અને એકવીસ કિલો ચોખા મળે છે, તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે અને અંત્યોદય કાર્ડમાં પણ હવે અઢાર કિલો ચોખા અને સત્તર કિલો ઘઉં આપવામાં આવશે. જોકે રાશનની માત્રા એ જ રહેશે, પરંતુ ચોખા ઘટી દે ઘટાડી દેવામાં આવશે અને અનાજમાં જે ઘઉં છે એનો વધારો કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, નવું વર્ષ છે એટલે કે નવા નિયમો પણ લાગુ પડશે. તો એક જાન્યુઆરી બે હજાર પચીસથી નવા નિયમો લાગુ પડવા જઈ રહ્યા છે. ગેરંટી વગરની લોન આપવામાં આવશે. ખેડૂતો માટે સરકાર દ્વારા સૌથી મોટી પહેલ કરવામાં આવી છે, જે અંતર્ગત આરબીઆઈએ પણ નિર્ણય છે એ જાહેર કરી દીધો છે. આરબીઆઈના નિયમ પ્રમાણે હવે બે લાખ રૂપિયા સુધીની ગેરંટી વગરની લોન ખેડૂતોને આપવામાં આવશે અને આ પહેલાં આ જે લોનની રકમ હતી એ એક લાખ અને સાઠ હજાર રૂપિયાની હતી. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં વાહનોના ફેરફાર છે જોવા મળશે, જેમાં કાર એટલે કે ફોર વ્હીલના ભાવમાં વધારો થવાની શક્યતા રહેલી છે. બે હજાર પચીસથી વાહનોના ભાવમાં બેથી ચાર ટકાનો વધારો થવા જઈ રહ્યો છે, જેના કારણે વાહન ખરીદવું હવે મોંઘું બનશે. જેમાં Maruti Suzuki, Tata motor, Hyundai, Mahindra, Honda અને કિયા જેવી જે ઘણી મોટી ઓટોમેકર્સ અને મર્સિડીઝ, બોન્સ, ઓડી અને બીએમડબલ્યુ જેવી લક્ઝરી બ્રાન્ડની કંપનીઓ છે એમની જે ફોર વ્હીલો છે એની કિંમતમાં એક જાન્યુઆરી બે હજાર પચીસ પછી એ વધારો થશે, એટલે કે મોંઘવારી વધશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, નવું વર્ષ આવશે એટલે કે વીજળી બિલ છે એ પણ ઓછું થશે, એનીમાં પણ ભેટ આપવામાં આવશે. વીજળી અંતર્ગત સરકાર દ્વારા જે સૌથી મોટી ભેટ આપવામાં આવે છે એમાં ગુજરાતના તમામ ગ્રાહકોને માટે ગુજરાત સરકાર દ્વારા મોટી ગિફ્ટ છે આપવામાં આવી છે. તમને ખ્યાલ હશે કે ગુજરાતીઓના માથા ઉપરથી સરકાર દ્વારા વીજળી બિલ છે એ ઓછું કરવામાં આવ્યું છે. જો તમારે પણ બસો યુનિટ જેટલું વીજળીનો વપરાશ થતો હોય તો તમે સોથી દોઢસો રૂપિયાનો ફાયદો કરી શકો છો. હવે મિત્રો, સરકાર દ્વારા જે વીજળીના બિલમાં ઘટાડો કરવામાં આવ્યો છે એ ફ્યુલ સરચાર્જ છે એમાં ઘટાડો કરવામાં આવ્યો છે, એ પણ તમને જણાવીએ તો કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ છે એમના દ્વારા વીજળીમાં યુનિટ દીઠ ચાલીસ પૈસાનો ફ્યુલ સરચાર્જ છે એ ઘટાડવાની જાહેરાત કરી છે અને આ ફ્યુલ સરચાર્જ છે એમાં એ જે કિંમત હતી એ બે પોઈન્ટ પંચ્યાસી હતી, એમાં ઘટાડો કરીને બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા પ્રતિ યુનિટ છે એ દરની વસૂલાત કરવામાં આવશે, એટલે કે નવો ભાવ છે એ નક્કી કરવામાં આવ્યો છે. તો ગુજરાતના એક પોઈન્ટ પાસઠ કરોડ એટલે કે એક કરોડ અને પાસઠ લાખ જેટલા જે ગ્રાહકો છે એ લાઇટ કનેક્શન જોડાણ લીધેલું હોય એવા ગ્રાહકોને હવે લાઇટ બિલમાં છે એ રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણયથી તમારું વીજળી બિલ પણ છે ઘટી શકશે અને ઓછું પણ લાઇટ બિલ આવશે. તે પછી મિત્રો, યુપીઆઈ એટલે કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરનાર જે લોકો છે એમના માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. યુપીઆઈમાં જે વ્યવહાર કરવામાં આવે છે એટલે કે ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એની મર્યાદામાં હવે વધારો કરવામાં આવ્યો છે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન માટેની જે મર્યાદા છે એ એક જાન્યુઆરી બે હજાર પચીસથી વધારવામાં આવી છે. અગાઉ મહત્તમ ટ્રાન્ઝેક્શન મર્યાદા જે પાંચ હજાર રૂપિયાની હતી એમાં હવે એક જાન્યુઆરી બે હજાર પચીસથી દસ હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. એટલે કે તમે યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન કરો છો એમાં ખાસ કરીને નવા મહિનાથી આ બદલાવ છે થવા જઈ રહ્યો છે. અને મિત્રો, તમને ત્યાર પછી સમાચાર અંતર્ગત જણાવીએ તો કરદાતાઓને એક જાન્યુઆરી બે હજાર પચીસથી જે જીએસટીને નિયમો છે એ નિયમોમાં હવે ફેરફાર થશે, એટલે કે જે કરદાતા છે જે ઇન્કમ ટેક્સ ભરે છે એવા લોકો માટે ખાસ કરીને આ સમાચાર ઉપયોગી બનશે. હવે મિત્રો, નોંધપાત્ર ઘટાડો છે એ પૈકી એક ફરજિયાત મલ્ટી ફેક્ટર ઓથોરિટી એટલે કે એમએફએ છે એ અને જીએસટી પોર્ટલના ઉપયોગ કરનાર તમામ કરદાતાઓ માટે ધીમે ધીમે લાગુ કરવામાં આવશે આ નિયમ, જેનાથી સુરક્ષામાં પણ વધારો કરવામાં આવશે. તો એક જાન્યુઆરી બે હજાર પચીસથી કરદાતા એટલે કે રિટર્ન ભરનાર, ઇન્કમ ટેક્સ ભરનાર લોકો માટે પણ એક મહત્વના છે એ નિયમ બનવા જઈ રહ્યો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, એફડી ફિક્સ ડિપોઝિટ છે એમના નિયમો પણ બદલાશે. ગેસ, પેટ્રોલ, સીએનજી, પીએનજીના ભાવ પણ બદલાશે. અને અત્યારે મિત્રો ઘરેલું ગેસ સિલિન્ડર છે એના ભાવમાં પણ એકસો ને એંશી રૂપિયા છે એ વધારો અથવા તો ઘટાડો છે એ થતો જોવા મળશે. એ પણ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી એટલે કે ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળતા રહેશે. તે પછી જોઈએ તો મિત્રો, એટીએમમાંથી પણ પીએફ ઉપાડવાની સુવિધા છે એ શરૂ કરવામાં આવી છે. એટલે કે હવે એટીએમમાંથી કોઈ પણ બેંકમાંથી તમે છે એ પીએફ તમારું છે એ ઉપાડી શકો છો.
તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો શેર માર્કેટ એટલે કે સ્ટોક એક્સચેન્જ અંતર્ગત બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈ છે, એમના દ્વારા આ મહિનાથી એટલે કે જાન્યુઆરી બે હજાર પચીસથી તાજેતરમાં જ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં સેન્સેક્સ બેંક્સ અને સેન્સેક્સ ફિફ્ટી તેમજ એક્સપાયરી જે તારીખો એક જાન્યુઆરી બે હજાર પચીસથી નવી તારીખો એક્સપાયરીની જાહેર કરવામાં આવી છે. એમાં બીએસઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સેન્સેક્સના સાપ્તાહિક કરાર શુક્રવારને બદલે હવે દર સપ્તાહના દર અઠવાડિયાના મંગળવારે સમાપ્ત થશે. અને આ દરમિયાન એક્સચેન્જ જણાવ્યું છે કે દરેકના માસિક કરાર પર દર મહિનાનો જે છેલ્લો મંગળવાર સમાપ્ત થાય છે ત્યારે એક્સપાયરી છે એ નક્કી કરવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો એક જાન્યુઆરી બે હજાર પચીસથી ભારતમાં ખેતી માટેના જે મુખ્ય ખાતર ડીએપી ખાતર છે એટલે કે ડાયોનોમિક ફોરેસ્ટ, આ ખાતરના ભાવમાં આ મહિનાથી હવે વધવાની છે એ શક્યતા જોવા મળી રહી છે. ભાવમાં વધારો થવા જઈ રહ્યો છે. હાલમાં મિત્રો પચાસ કિલોની થેલીની કિંમત તેરસો ને પચાસ રૂપિયા છે, જેમાં બસો રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે. તો સીધે સીધી અસર ખેડૂતોના બજેટ ઉપર છે એ થવા જઈ રહી છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો તમારી પાસે જો નવું સિમ કાર્ડ હોય તો નવો નિર્ણય છે તમે ખાસ કરીને જાણી લેજો. નવો નિર્ણય છે સિમ કાર્ડને લઈને. ભારત સરકાર દ્વારા સાયબર ફ્રોડ અને છેતરપિંડી સામે લડવા માટે અને કડક પગલાં કરવા માટે હવે સિમ કાર્ડનો ઉપયોગ છે એમાં ઘણા બધા લોકો છે ડુપ્લિકેટ સિમ કાર્ડ બનાવતા હોય અથવા તો એક કરતાં વધારે સિમ કાર્ડનો ઉપયોગ કરી અને જે ખોટો દુરુપયોગ સિમ કાર્ડનો કરે છે એવા લોકો માટે કાર્યવાહી કરવામાં આવશે, કડક પગલાં છે એ ભરવામાં આવશે. નવા નિયમો મુજબ જો કોઈ વ્યક્તિ સિમ કાર્ડનો દુરુપયોગ કરશે તો તેનું નામ છે એ બ્લેકલિસ્ટમાં મૂકવામાં આવશે અને આવા લોકોના જે સિમ કાર્ડ છે એ ત્રણ વર્ષ સુધી છે એ બંધ થઈ જશે. એને બીજું નવું સિમ કાર્ડ લેવું હોય તો પણ ત્રણ વર્ષ સુધી છે એ કાર્ડ કઢાવી શકશે નહીં. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો મોંઘવારીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોંઘવારી અંગે રિપોર્ટમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે આવનારા સમયમાં અનાજની કિંમતોમાં ઘટાડો થશે અને જે સંભાવના છે એ સંભાવના પ્રમાણે બમ્પર ખરીફ અને રવિ પાક છે એની સિઝન આવી ગઈ છે અને ખેડૂતોને સારા પાકનું વાવેતર થયું છે, જેના ભાગરૂપે હવે મોંઘવારી છે એ ઘટી શકે છે. એક રિપોર્ટ એવો મળી રહ્યો છે કે બે હજાર પચીસમાં જે અનાજ છે એના રિપોર્ટ એવા મળી રહ્યા છે કે અનાજના ભાવમાં ઘટાડો થશે, ખેડૂતોને સારી એવી આવકમાં અનાજ મળી રહ્યું છે. એ અનાજના ભાવમાં જો ઘટાડો થાય તો જે મધ્યમ વર્ગના લોકો છે એને માટે દાળ, ચોખા તેમજ જે ચણા છે એના ભાવમાં ઘટાડો થશે. આરબીઆઈ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે ગ્રામીણ વિસ્તારોમાં વપરાશ છે એ વધારે હોવાથી અર્થતંત્રને વેગ મળી રહે છે અને આરબીઆઈ કહ્યું છે કે બે હજાર ચોવીસ પચીસના પ્રથમ છ મહિનામાં જીડીપીની વૃદ્ધિ દર છે એ છ ટકા વધી રહી છે અને ગયા વર્ષમાં આ જે જીડીપીની કિંમત જે ટકાવારી હતી એ પ્રથમ અર્ધવાર્ષિકમાં ગાળામાં છે એ આઠ પોઈન્ટ બે ટકાનો હતો અને બીજા ભાગમાં આઠ પોઈન્ટ એક ટકાનો હતો, એમાં હવે ઘટાડો થશે. તો એ ઘટાડા સાથે સાથે મોંઘવારીમાં પણ છે ઘટાડો થશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો હવે અનાજ ઉપર પણ તમને છે એ પૈસા મળશે. તમારે જો અનાજ સાચવવું હોય તો અથવા તો રેશનકાર્ડ અંતર્ગત જો તમે લાભ લઈ રહ્યા છો તો હવે અનાજ ઉપર પણ મફત અનાજ તમે લો છો તો એ મફત અનાજ ઉપર પણ હવે પૈસા મળશે. જેમની મિત્રો વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે એવા પરિવારોમાં કોઈ કમાવનાર નથી તો એમને બીપીએલ કાર્ડ અંતર્ગત છે એ એવા ગરીબ પરિવારો છે એમને પાંચ કિલો મફત અનાજ આપવામાં આવે છે. એની સાથે સાથે એક હજાર રૂપિયા છે એ દર મહિને આપવામાં આવશે. એ અંતર્ગતના એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જેમાં હવે મિત્રો કેવાયસી છે એ તમારે ફરજિયાત કરાવવું પડશે. કેવાયસી હશે તો જ તમારું રેશનકાર્ડ છે એ માન્ય ગણાશે. કેવાયસી વગરના જે તમામ રેશનકાર્ડ છે એ રેશનકાર્ડ હવે રદ થઈ શકે છે. સરકાર દ્વારા કેવાયસી વગર ચલાવનાર જે રેશન કાર્ડો છે એમાં હવે એકથી બે મહિના પૂરતી જ અનાજ છે એ આપવાની છે એક વાત કહેવામાં આવી છે. તે સિવાયના જે રેશનકાર્ડ છે એમાં હવે અનાજ નહીં મળે તો તમારા રેશન કાર્ડમાં તાત્કાલિક ધોરણે ઈ કેવાયસી છે એ કરાવી લેજો. કમ્પલસરી તમારા કાર્ડમાં છે કેવાયસી કરાવી નાખજો. અને કેવાયસી હશે તો તમારા બીપીએલ કાર્ડ હશે તો બીપીએલ કાર્ડમાં પાંચ કિલો મફત અનાજ પણ મળે છે વ્યક્તિ દીઠ, અને જે કાર્ડ દીઠ છે એક હજાર રૂપિયા પણ દર મહિને આપવામાં આવશે. જે લાભ લેવા માટે તમારે ઈ કેવાયસી છે ફરજિયાત કરવું પડશે અને સરકાર દ્વારા ઈ કેવાયસી વગરના જે લોકો છે એને મફત રાશનનો પણ લાભ છે એ નહીં આપવામાં આવે. અને નવા વર્ષથી તમામ રેશનકાર્ડ ધારકો છે એમની સરકારની આ સુવિધાનો લાભ છે એ મળશે. જોકે સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ સોશિયલ મીડિયા આધારિત આ એક સમાચાર મળી રહ્યા છે જે તમને સમાચાર આપવામાં આવી રહ્યા છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોના હિતમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જમીનની રીસર્વે અને વાંધા અરજી છે એ આપવાની મુદતમાં એક વર્ષનો છે એ વધારો કરવામાં આવ્યો છે. તો જમીનની જે રીસર્વે કરવામાં આવે છે અને વાંધા અરજી આપવામાં આવે છે એમાં હવે એક વર્ષની છે એ મુદત કરવામાં આવી છે. અગાઉ આ મુદત એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરી થતી હતી. જોકે હવે સરકાર દ્વારા આ જે મુદત છે એમાં વધારો કરી અને ડિસેમ્બર બે હજાર પચીસ કરવામાં આવી છે. અને ખેડૂતોને જમીનના હિતમાં ક્ષતિ જણાય અથવા તો સુધારો થતો હોય એવું જણાય તો એ હેરાનગતિ થાય અને વકીલોને ફી જેવા ખર્ચથી બચવું હોય તો હવે છે એ વાંધા અરજી કરી અને એ એકત્રીસ માર્ચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી છે એ આ વાંધા અરજી છે મૂકી શકે છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો બે હજાર પચીસમાં ખેડૂતોની લોન માફી અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નાણાં રાજ્યમંત્રી પંકજભાઈ ચૌધરીએ પણ જણાવ્યું હતું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના ડેટા અનુસાર ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં જો તમે કોઈ ક્ષેત્રની ખાનગી બેંક અથવા તો ખાનગી ક્ષેત્રની કોઈ બેંકો પાસેથી કરોડો રૂપિયાની લોન લીધી હોય તેમના છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયા છે એ ઉદ્યોગપતિઓની માફ છે એ લોન માફ કરી છે. જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ છે એ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે, જેમાં એસબીઆઈ સૌથી આગળ છે અને એસબીઆઈએ પાંચ વર્ષની અંદર લગભગ દોઢ લાખ કરોડ રૂપિયા જેટલી લોન છે એ ઉદ્યોગપતિઓની માફ કરી છે. તો આ અંતર્ગત એક સૌથી મોટા સમાચાર આવ્યા છે અને બીજી નંબરે છે એ પંજાબ નેશનલ બેંકનો સમાવેશ થાય છે. ઉદ્યોગપતિઓની લોન માફ થઈ છે અને ખેડૂતોની લોન માફ હજુ સુધી થઈ નથી. તો મિત્રો, આ અંતર્ગત તમારું શું કહેવું છે? ખેડૂતોની જે લોન માફ થવી જોઈએ કે નહીં? કારણ કે ખેડૂતો છે એ દિવસ અને રાત મહેનત કરી અને પોતાનો પાક ઉગાડતા હોય છે, પરંતુ એને કુદરતી આફતો, કૃત્રિમ આફતો અને જે ભાવ સારા ન મળે, બજારમાં માર્કેટમાં ભાવ સારા ન મળે એવી પરિસ્થિતિને કારણે એમના ભાવ પાકોના છે એ અડધા આવે અથવા તો અડધાથી પણ ઓછા આવે. એના સામે ખેડૂતોએ જે દેવાદાર બન્યા હોય, લોન લીધી હોય, એ લોનના પૈસા પણ હવે પૂરા થતા નથી. તો આ અંતર્ગત તમારું કંઈ પણ પ્રકારનું મંતવ્ય હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. તે પહેલાં તમને જણાવીએ તો દેશના ખેડૂતોના ઉપર જ્યારે સંકટ હતું ત્યારે ખેડૂતોના દેવામાં ડૂબેલા જે ખેડૂતો હતા એમને કેન્દ્ર સરકાર દ્વારા, એટલે કે આ જે ખેડૂતો છે એમને ડૉક્ટર મનમોહન સિંહની જે સરકાર હતી એને દેવામાંથી ડૂબેલા ખેડૂતોને બહાર લાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ અંતર્ગત જે એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો અને એ ઐતિહાસિક નિર્ણયની અંદર ખેડૂતોની જે છાસઠ સાઠ કરોડ રૂપિયાની સુધીની જે કૃષિ લોન છે, સાઠ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન છે એ માફ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. અને વર્ષ બે હજાર આઠમાં દેશના લાખો ખેડૂતો છે એની કૃષિ લોન માફીનો પણ લાભ મળ્યો હતો. ફરી દેશના ખેડૂતોની લોન છે એ વધી ગઈ છે અને લોન માફી થવી જોઈએ કે નહીં એ અંતર્ગત તમારો મંતવ્ય હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો હીરાના કારીગરોને ત્રણ હજાર રૂપિયા છે એ આપવામાં આવશે. મંદીનો માર વેઠી રહેલા જે રત્ન કલાકારો છે એમને રાજ્ય સરકારના ત્રણ હજાર રૂપિયાનું માસિક ભથ્થું છે એ આપવામાં આવે એવું કહેવામાં આવી રહ્યું છે. રત્ન કલાકારોને બેંકો દ્વારા જે ત્રણ લાખ રૂપિયા સુધીની મર્યાદામાં લોન આપવામાં આવે છે એમાં મુખ્યમંત્રીની રૂબરૂ પત્ર રજૂ કરવામાં આવ્યો છે અને રૂબરૂમાં પત્ર લખવામાં આવ્યો છે અને રજૂઆત પણ કરવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવતું આશ્વાસન ટૂંક સમયમાં રત્ન કલાકારો માટે યોગ્ય પગલાં થઈ શકે છે, યોજના બહાર પાડવામાં આવી શકે છે. તો એ અંતર્ગત પણ એક સમાચાર સામે આવ્યા છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો બેંક ચેકને લઈને એક ખુશખબર સામે આવી રહી છે. નવા વર્ષ સાથે બેંકના નિયમો છે એમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી જો તમે ચેક આપશો તો બેંક દ્વારા ભરવામાં આવશે ચેક, એટલે કે ચેક ભરાયાના ચોવીસ કલાકમાં છે એ બે ચેક છે ક્લિયર થઈ શકે એવી જે લિમિટ હતી એમાં હવે બે કલાકનો સમય આપી દેવામાં આવ્યો છે. બે કલાકની અંદર જ તમારો ચેક છે એ ક્લિયર થઈ જશે. ચેક ક્લિયર થતાની સાથે સાથ તમને બેથી ત્રણ દિવસની અંદર રાહ જોવી પડશે, પરંતુ નવા વર્ષે એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી તમને છે એ બે કલાકની અંદર જ તમારો ચેક છે એ ક્લિયર કરાવી શકો છો. અને તમારો ચેક જ્યારે પણ ક્લિયર થઈ જાય એટલે તમને બેંકમાં છે એ પૈસા પણ આપી દેવામાં આવશે. તો સરકાર દ્વારા આ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આરબીઆઈ દ્વારા પણ આ એક છે નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો વીજળીની બિલ હિતકારી છે ત્રણ મોટા નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં વીજળીના ઓક્ટોબર બે હજાર ડિસેમ્બરથી મહિનાથી છે એ વીજળીનું જે બિલ આપવામાં આવે છે એ વીજળીના બિલમાં પણ હવે સૌથી મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એમાં જે વસૂલાતમાં આવતો જે ફ્યુલ સરચાર્જ છે એ વધારો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. ફ્યુલ ચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને ફ્યુલ ચાર્જની જે કિંમત છે એ ફ્યુલ ચાર્જની કિંમતમાં ચાલીસ પૈસાનો ઘટાડો કરી અને ખેડૂતોને જે કૃષિ અંતર્ગત લોન આપવામાં આવે છે એ કૃષિ અંતર્ગતની લોન અને ખેડૂતોને જે વધારાનો ફ્યુલ સરચાર્જ આપવામાં આવે છે ફ્યુલ સરચાર્જમાં રાહત આપવામાં આવશે. તો સરકાર દ્વારા પણ આ એક સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત ખેડૂતોને છે એ સારા એવા ફ્યુલ સરચાર્જની યોજના અંતર્ગત કિસાન સૂર્યોદય યોજના છે એ યોજનામાં હેઠળ પણ છન્નું ટકા ગામડાઓનો જે સમાવેશ કરવામાં આવે છે એ છન્નું ટકા ગામડાઓની અંદર ખેડૂતોને સારા એવા છે એ કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત લાભ મળશે. એટલે એવા ખેડૂતોને જે વીજળી બિલમાં મોટી રાહત આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે સરકારની કિસાન સૂર્યોદય યોજના છે એ હેઠળ છન્નું ટકા ગામડાઓમાં ખેડૂતોને દિવસે વીજળી મળતી હતી. હવે રાજ્યમાં અઢાર પોઈન્ટ બસો ને પચીસ એટલે કે અઢાર હજાર બસો ને પચીસ ગામ પૈકી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામ એવા છે એમને બે વીસ પોઈન્ટ એકાવન લાખથી પણ વધુ ખેતીવાડી જે વીજ જોડાણ કરાયા છે એવા લોકોને હવે દિવસે પણ વીજળી આપવામાં આવશે. પીએમ જય હેઠળ યોજના હેઠળ છે સરકારની એક બહુ મોટી યોજના ચલાવવામાં આવે છે, જેમાં સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની છે એ સહાય આપવામાં આવશે. તો સરકાર દ્વારા જે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત છે એ આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને જે સહાય આપવામાં આવે છે એમાં હવે ગરીબ લોકોને છે એ જ્યારે દવાખાનું આવે તો એમને દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ મફત થઈ શકશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો નવા વર્ષથી તમારા ખિસ્સા ઉપર છે એ ખૂબ જ મોટી અસર પડવા જઈ રહી છે, કારણ કે નવા વર્ષથી નવા નિયમો છે લાગુ કરવામાં આવશે. તો નવા વર્ષથી જે નવા નિયમો લાગુ કરવામાં આવે છે એ અંતર્ગત યોજના એવી બનાવવામાં આવી છે કે મોંઘવારીથી પીડાતા છે સામાન્ય લોકો છે એમને નવા વર્ષની મોટી રાહત મળી શકશે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રી એટલે કે સીઆઈઆઈએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના સામાન્ય બજેટ માટેના જે સૂચનો છે એમાં ઈંધણ પરની જે અખબારી જાકાત છે એ ઘટાડવાનું સૂચન કર્યું છે. અને આવી સ્થિતિમાં જો સરકાર એક્સાઇઝ ડ્યુટી છે એ એક્સપોર્ટ ડ્યુટી છે એ ઘટાડશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો છે એ થતો જોવા મળશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો શહેરના વિકાસ માટે એક હજાર કરોડ રૂપિયાની છે એ જાહેરાત કરવામાં આવી છે. તો શહેરના વિકાસ માટે એક હજાર કરોડ રૂપિયાની જે જાહેરાત કરવામાં આવી છે તો એ અંતર્ગત કોને લાભ મળશે અને ક્યારે લાભ મળશે એ પણ તમને સમાચાર જણાવી દઈએ. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સતકઈ શહેરી વિકાસની નેમ સાકાર કરતા રાજ્યની સાત મહાનગરપાલિકાઓમાં ત્રણ શહેરી વિસ્તાર વિકાસ વિકાસ મંડળ અને પાંચ એવા એસ વર્ગની નાની નગરપાલિકા છે એ નગરપાલિકાઓની છે એ જાહેરાત કરી છે અને આ નગરપાલિકાઓ છે શરૂ મૂકવામાં આવી છે. એટલે કે જે વિસ્તારો છે એમને નગરપાલિકા તરીકેનો દરજ્જો અને મહાનગરપાલિકાનો દરજ્જો છે એ આપવામાં આવ્યો છે. તો આ અંતર્ગત સત્તર નગરપાલિકાઓને છે એ શહેરી જન જીવન સુધારવા માટે વધારાના કામો માટે કુલ ખર્ચના એક હજાર છ્યાસી કરોડ રૂપિયાની ફાળવણી છે એક જ દિવસમાં મંજૂરી આપી દેવામાં આવી છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના આ સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખેડૂતોના જે સામે આવેલા જે સમાચાર છે એ અંતર્ગત ખેડૂતોને છે એ ખૂબ જ મોટો લાભ થવા જઈ રહ્યો છે. હવે મિત્રો ખેડૂતો માટે છે એ વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાયના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજના છે એ યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે પણ જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને રાજ્ય સરકારે હેક્ટર દીઠ ચૂકવણું કરશે અને વીસ હજાર રાજ્યોના છે એ દરેક નાગરિકોને વીસ હજાર રૂપિયા સુધીની રાસાયણિક ખાતર તેમજ જે જંતુનાશક દવાઓ છે એના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા જે શાકભાજી છે એ પાકો માટે સરળતાથી શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન છે મળી રહે એ યોજનાથી આ યોજના છે અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળી રહે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર છે એ આપવાની સહાય છે કરવામાં આવી એની જાહેરાત કરવામાં આવી છે. અને આ યોજના છે અમલીકરણ કરવામાં આવશે, જેમાં અંદાજમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી પણ સરકાર દ્વારા કરવામાં આવશે. તો સરકાર દ્વારા આ એક સૌથી મોટી છે એ અપડેટ જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સ્ત્રીઓ માટે નવી યોજના બહાર પાડવામાં આવી છે. માતૃશક્તિ યોજના હેઠળ આ યોજનામાં ગર્ભવતી મહિલા તેમજ દૂધ પીવડાવતી માતાઓને એક હજાર દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે અને જેની અંદર કઠોળ, ખાદ્ય તેલ તેમજ તુવેર દાળ, જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે. અને આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને ત્રણસો ને સિત્તેર દિવસ સુધીમાં દૂધ પીવડાવતી માતાઓને સાતસો ને ત્રીસ દિવસ સુધી એટલે કે બે વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આમ કુલ ત્રણ વર્ષ સુધી છે લાભાર્થીને સહાય આપવામાં આવશે. તો મિત્રો આજના માહિતી, સમાચાર અને વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી શેર કરી.